સર, તમને કેવું લાગ્યું અહીંયા આગળ આવીને?
મજા આવી ગઈ હો ભાઈ.
હે?
એકદમ સરસ લાગ્યું. Well done.
અને આનંદભાઈને મળીને કેવું લાગ્યું?
એકદમ સુપર.
મજા આવી ગઈ ને? તો બરોબર ને ભાઈ, અમારા ઇલાકાના બહુ ફેમસ સિંગર. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું બધાનું છે ને એક નવા બ્લોગ વિડીયોની અંદર. રાત થઈ એટલે છે ને ગુડ મોર્નિંગ કે ગુડ ઇવનિંગ તો બોલી નહીં શક્યો, પરંતુ અત્યારે હે ને જો અમારા આ ભાઈ પ્લસ આ ભાઈ અને એટલે ઓફ કેમેરા અમે હીરો ચમચમ કરતો હતો, ઓફ કેમેરા હીરો હે ને હળીઓ કરે આ જો એની. પરંતુ અત્યારે હે ને આપણે લોકો તમે થંબનેલ ને ટાઇટલ તો આવી ગયા હો, આપણે લોકોને કઈ બાજુ જવાનું હે તમને લોકોને જણાવી દઉં. અમારા ઇલાકાના એક એવા ફેમસ સિંગર હે, જોરદાર ને જબરજસ્ત, એમને હે ને મળવા જવાનું હે. તો ચાલો વધારે ટાઈમને વેસ્ટ કર્યા વગર અહીંયાથી નીકળે, નકર આ પનોતીઓ ભેગો રહી રહીને તો મારું કરિયર ખતરામાં જવાનું. સખા એન્ડ સખીઓ ફાઇનલી હે ને બે ચાર મિત્રો આવેલા, એમની વેઇટિંગ કરવાની છે અને પછી આપણે લોકોને જવાનું છે આપણી વીઆઈપી મેડિકલેથી બાયપાસ લઈને સીધું રાજનભાઈ કાપડાનો કંઈક પ્રોગ્રામ હે ડીસા બાજુ ને આગળ જવાનું છે. ચલો શું માહોલ બને છે કન્ટિન્યુ. ભાઈ અહીંયા આગળ પાછળની સાઈડે ને એક એક્સિડન્ટ થઈ ગયો હતો મેડિકલની સામે જ, ને એક રિક્ષાની અંદર એક ફૂલ ફેમિલી જ હતી, ત્રણ બાળકો હતા ને બે ઘરના હતા. ખબર નહીં કઈ રીતે પલટી ખાઈ હતી. ઓલો હોમો આવતો હતો આ સાઈડ અને ડાયરેક્ટ આમ રોંગમાં વળી ગયો એટલે પડી ગયો, આખી રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. તો એમાં રાડો નાખતા હતા એટલે અમે જોવા ગયા હતા, કોઈ નતું પાછું. ભાઈ હે ને હોટલે પગાડી દીધા હતા ને અહીંયા આગળ અમારા ઇલાકાના ફેમસ સિંગર એવા
મજા.
આઠ સખ્યો ફાઇનલી હે ને અમે એને સિંગર ભાઈ સંધાઈ નીકળી ગયા હતા. કઈ બાજુ ખબર હે? અત્યારે જવાનું આપણે પેલું હોટલે ફર્સ્ટ ક્લાસ સિરાઈવાળી, પછી આપણે લોકો કઈ બાજુ જશો ખબર હે? એમના સ્ટુડિયો જાય સિંગિંગ કરે છે. શું હે તમને લોકોને બિહાઇન્ડ સીન સંધાઈ બતાડી દઈશ અને ઇન્સ્ટાગ્રામમાં આપણો મિની બ્લોગ બનાવવાનો આવી જશે, તો જલ્દીથી ચેકઆઉટ કરી નાખો. ફાઇનલી ભાઈ હે ને ગીર કાઠિયાવાડી હોટલ ડીસા પોગાડી દીધા હતા ને અહીંયા આગળ હે ને. સર, તમને કેવું લાગ્યું અહીંયા આગળ આવી?
મજા આવી ગઈ હો ભાઈ.
હે?
એકદમ સરસ લાગ્યું. Well done.
અને આનંદભાઈને મળીને કેવું લાગ્યું?
એકદમ સુપર.
મજા આવી ગઈ ને? તો બરોબર ને ભાઈ, અમારા ઇલાકાના બહુ ફેમસ સિંગર છે ને મોટો સિરિયસલી બહુ મોટો બિગ બિગ ને બિગ ફેન હો તમારો. ફાઇનલી ભાઈ જીમવા ભોગી ગયા હતા ને આગળ સંધાય હે ને ટેબલ ઉપર આવી ગયા હતા ખેલાડીઓ. તો ચાલો હવે બાકાજી બોલાવી નાખી. અને સર, તમને કેવું લાગ્યું? ઓ સર, તમને કેવું લાગ્યું?
એકદમ સરસ.
સારું લાગ્યું ને? સુકૂન મળ્યો ને? તો બરોબર. અમારા કલ્પેશભાઈ છે સાથે એટલે ન મળે એવું બને જ નહીં. તો ભાઈ અહીંયા આગળ જ આ સ્ટુડિયોની અંદર રાજનભાઈ સિંગિંગ કરે છે, તો અહીંયા આગળ જ ગાવાનું તમારે અત્યારે?
હા યાર.
કયું સોંગ ગાવાનું વરે અત્યારે?
રામાપીરનું ગીત ગાવાનું.
રામાપીરનું. અને સ્ટુડિયો અમે કોણ કોણ આવ્યા હતા તમને લોકોને બતાડી દઉં. તો ફર્સ્ટ ઓફ ઓલ અમારા ભાઈ, શું નામ તમારું? ભરતભાઈ. ને અમારા સર એવા, શું નામ તમારું સર? ગણપતભાઈ. ગણપતભાઈ ફૂલ નેમ. ને તમારું? રાજનભાઈના બિગ બ્રધર. અને ભાઈ હિરેન ભુવાજી.
સુરતથી આવેલા મહેમાન, શું નામ તમારું?
મીતભાઈ.
મીરભાઈ. અને આમને તો હું એક ઓળખતો નથી. તો ચાલો અહીંયા આગળથી છે ને સંધાઈ પ્રોગ્રામ ડન કરીને આપણા ગામડા તરફ જવાનું છે, તો હું તમને નીકળતા મળું. ફાઇનલી ભાઈ હે ને રાજનભાઈને મળી લીધું હતું ને હવે અમે વિદાય લઈશું. મળીએ મિત્ર નેક્સ્ટ ટાઈમ. Okay sir, ચાલો ચાલો મળીએ ભાઈ મહેમાન.
સારું ચલો આનંદ,
ચલો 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 ભુવાજી મળીએ, ચલો ટેક કેર, બાય. બીજા દિવસે જવાનું હતું આપણે ભત્રીજાનો બર્થડે સેલિબ્રેટ કરવા. ખબર બાજુ જવાનું હતું અને ખરા બપોરે હે ને તમારા ભાઈએ શટર પહેરી લીધું હતું. તો ચાલો પહેલાં અહીંયાથી નીકળીએ, પહેલાં થરાદ જવાનું હોય, અહીંયા થોડા ઘણું કામ ખતમ કરી અને સીધું પગવાનું હોય આપણે ભાભરને ત્યાં આગળ જઈ અને ભત્રીજાઓનો બર્થડે સેલિબ્રેટ કરી વાળવાનો હોય. તો ચાલો પહેલાં ભોકી અહીંયાથી કેક બેક લઈ જાય, રોલા સોલા કરી અને કોના સુપુત્ર હોય તો એ તમને લોકોને ત્યાં આગળ ભોકીને કહું. તો ચાલો પહેલાં ભોકી. ફાઇનલી ભાઈ હે ને ભાભર અહીંયા આગળ અમે લોકો કેકનો ઓર્ડર આપીને નાસ્તો લેવા આવી ગયા હતા, તો જલેબીને ફાફડા ઉઠાઈ લીધા છે અને ત્યાં જઈને ઉજમી વાળી ફર્સ્ટ ક્લાસ બર્થડે અને સવારમાં વહેલું નીકળવાનું છે ગામડે. ભાઈ હે ને કેક બેક લઈ વાળી હતી ને અહીંયા આગળ હે ને બદામ શેકનો કોટો ચડાવવા સિટી ભાભરની અંદર આવી ગયા હતા. તો ચાલો ભાઈ કરી નીકળી મામાના ઘર બાજુ અને ત્યાં જઈને ભત્રીજાઓનો ફર્સ્ટ ક્લાસ બર્થડે ઉજમી વાળી. એટલે ભાઈ આવી ગયો તો મામાના ઘરે ને અહીંયા આગળ હે ને જેમનો હેપી બર્થડે હે ને એમને વિશ કરી વાળી. હેપી બર્થડે તેનું, હેપી બર્થડે. અરે કેનો બ્લોગ આવ્યો પેલો જ? ભાઈ ભાઈ ભાઈ, હું છું ભાઈ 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 એવું એમ. હેપી બર્થડે, thank you કે thank you, thank you કે. બંને જુડવા હવે કેક કાપશે, તો ચાલો હવે આપણે કેક કાપવા જઈશું. Happy birthday to you, happy birthday to you. ચલો ચલો અલા ગાઓ તો ખરી. Happy birthday to you, happy birthday to you, happy birthday. ભાઈ હે ને મોમા ભાઈ ના અમે સંધાય ભેગા થઈ ગયા હતા અહીંયા આગળ ને ભાઈઓ ભાઈઓની મહેફિલ જમે. અમારા વસનપુરી બાપજી બેઠા હોય ત્યારે લાગે જાણે ગુજરાતનો સિંહ. ઓ મામા, ઓમ ફેસ તો બતાવો યાર, આમ ના ચાલે વસંતભાઈ.
એમ મત કરો, રામ રામ કરો પર રામ રામ
રામ રામ કરો યાર, શર્માવન ના. વાહ બાપજી વાહ કેવા લાગે મારા હગ્ગો મામાનો છોકરો યાર લાગે યાર, કિલર લુક.
ફોટો પાડો, ફોટો પાડો અહીંયા.
હા હા ભાઈ ભાઈ ભાઈ. અને આ છે અમારા બર્થડે બોય. અમે બધા છે ને અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ નીંદર લઈ વાળશે. શું કેવું દીનાભાઈ, ઊંઘવું પડે ને નાઇટમાં, નીંદર જરૂરી છે ને. તો હવે ફર્સ્ટ ક્લાસ બધા સુઈ જશે અને હું તમને હવે છે ને સવારે અહીંયાથી નીકળતા મળું. સુંદર મજાનો ભાઈ છે ને આ જામફળી ઉપરથી જામફળ ઉતારી લીધું હતું ના જુઓ તમે ખાલી બટકું ભરી લીધું છે, એક નંબર છે. અહીંયા આગળથી જો તમે ઉતારીને ખાવ ને એની મજા જ કંઈક અલગ છે. મજાના એવા જામફળ ખાવા આવી ગયો તો ઢાબા ઉપર ને અહીંયા આગળ જુઓ તમે ખાલી ભાઈ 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 ભાઈ, આ જેટલા જબલા પહોંચેલા રહ્યા ને એ બધા આવા પાક્કા પાક્કા જામફળ. ભાઈ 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 ભાઈ, કેવાક મીઠા હે. આ હા મીઠું છે. તમે બજારમાં ખરીદી લાવો એના કરતાં જો અહીંયા આગળ લાઈવ તોડીને બેઠા બેઠા ખાવાની મજા આવે ને ભાઈ ભાઈ, સુકૂનનું બીજું નામ એટલે આમ જાતે તોડીને ખાવું.
મુંબઈ.
ચોકણે
ઓય.
એ તો હોય હેડો. હવે હવે ચલો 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 નીચે ચલો.
કોણ પછી પકડ?
ઓકે. ઓહો.
કોણ પકડ
એ કોણ પકડશે તને? તને મોંથી ટીસ્કો મરાવું? એ
દાદા પકડો.
<laughs> ચા ચા પકડો. એ અપેશ પકડ દેવાન. સિટી થરાદે પોકાડી દીધા હતા ને આપણે લોકોને ને અહીંયા આગળથી જે માઇક ઓર્ડર કર્યું હતું ને એ લેવાનું છે. ને અવાજ મારો તમને લોકોને આવો એટલા માટે આવે કે હેલ્મેટ અંદરથી ખોલું રહું. એટલે ભાઈ આપણા સિટી થરાદે પોગી ગયા હતા ને મોંઘા મોયલો ખર્ચો કરી વાળીને માઇક લઈ લીધું હતું આપણે. હા હા ભાઈ ભાઈ, તો ઘરે જઈને આની અનબોક્સિંગ કરીએ ને ધમાકા ભમાકા કરીએ. તો ચાલો ઘરે પહોંચીએ ને શું થાય બતાવું તમને લોકો. ભાઈ ફાઇનલી આવી ગયો તમારા બાપાના ઘરે ને હવે આપણે લોકોને ને એક ખાસ કામ કરવાનું છે તમને લોકોને કહી દઉં. ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આપણે ફાઇનલી બધું પ્રોગ્રામ સેટ થઈ ગયો છે ને આપણે લોકો છે ને આ રહ્યો માઇક મંગાવ્યું તો હવે અંદરથી કયું છે એ તમને લોકોને બતાડી દઉં. ને આની રિયલ પ્રાઇસ છે 18, પરંતુ આ રહ્યો આપણને ને ડિસ્કાઉન્ટમાં મળી ગયું છે 13માં માત્ર. તો હવે જોઈએ કે આની અંદર કેવા નજારા છે. તો ચલો જલ્દીથી અનબોક્સિંગ કરી વાળે. ટાણા આ હા, તમને લોકોને બતાડી દઉં, હું એકલો જ નહીં જોઉં પરંતુ. તો ચાલો હવે આની આપણે હે ને અનબોક્સિંગ કરી વાળવાની છે ફર્સ્ટ ક્લાસ. અનબોક્સિંગ કરતાની સાથે જ તમારા આગળ કંઈક આવા લેટર આવશે, જે કંપનીવાળાને તમે 13,000 આપો ને તો એ તમારા માટે આવા કંઈક પ્રેમ પત્રો લખી મોકલે. પરંતુ આપણે આ નથી જોવાના, આપણે જોવાનું છે મેન વસ્તુ. ભાઈ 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 ફાઇનલી આ છે આપણું માઇક અને એની અંદર હે ને બે આવા આવે છે મોબાઈલથી પિન કનેક્ટિંગ, આવું કંઈક છે માઇક અંદરથી. તો ચલો માઇક તો પેલું નીકાળી લઈએ એમ ખેમ બારું. और ऐसा एक पाउच आता है, मेरे ख्याल से मटेरियल सारा इसी में थोड़ा बहुत होगा। હવે આની અંદર કોથળી મતલબ કે જોડી. તો ચાલો હવે આને આપણે ચેક કરીએ કે આપી ભાઈ ભાઈ આ હે ને તમારે લોકોને ગળે વાયર બાંધવાનો. તો સૌની પહેલાં તો તમે લોકો જેવું છે ને આને બહાર નીકાળો ને એવું આને આપણે કઈ રીતે લગાવવાનું ખબર છે? આ મોંઘા માઇકો છે ને બટન જેવા આવે ને આની અંદર મેગ્નેટ આવે, પરંતુ વોઇસ ક્વોલિટી એક નંબર હોય આમની. હા, તો ફાઇનલી આપણું માઇક કનેક્ટ થઈ ગયું છે ને હવે જોવાનું છે કે આ કેટલા મીટર સુધીની રેન્જ પકડી શકે છે કમ્પ્લીટ. તો હું આનાથી થોડા ઘણો દૂર જઈશ અને ચેક કરીશ આની વોઇસ ક્વોલિટી કે થોડા અંતરમાં આનો વોઇસ કેવો રહે. તો ચાલો આપણે ચેક કરીએ. આટલા સુધી આશા કરું કે તમને લોકોનો વોઇસ ક્લિયર આવતો હશે. આ સેઢા સુધી આવે છે કમ્પ્લીટ. ભાઈ સરસ મજાની માઇકની ક્વોલિટી ચેક કરી લીધી હતી ને કંઈક આવું બીબલું આપણે ચોંટાડી દીધું હતું એના પર. ને હવે આપણે લોકોને ને ફર્સ્ટ ક્લાસની અંદર લઈ વાળવાની છે. વ્લોગ એડિટ કરી વાળ્યો છે. અત્યારે આ માઇકનો યુઝ કર્યો છે અને ટ્રાય કર્યું છે, એકવાર આટલું જ દૂર રાખ્યું હતું અને ચેક કર્યું છે કે કેવો વ્લોગ એડિટ થાય છે. તો એ મિની વ્લોગ આપણે આવી જશે. અને એક આવ્યો છે ખબર છે જેસલમેર વાળો, એટલે કે જેસલમેર વાળો ભાગ ચોથો હશે, તમે લોકો જઈને જોતા આવજો. પણ આ ખરેખર બહુ મને સારું લાગ્યું, પરંતુ કેવું રહે પબ્લિકનો રિસ્પોન્સ ને કેવો છે આનો વોઇસ ક્વોલિટી એ બધું છે ને તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે આનાથી મિની વ્લોગ એડિટ થાય કે ન થાય. પરંતુ અત્યારે આપણે લોકોને ને કઈ બાજુ જવાનું હોય ખબર? અહીંયાથી મેડિકલે જવાનું છે ભાઈને લેવા માટે. એને લઈને હવે ઘરે આવીને સુઈ જશું ફર્સ્ટ ક્લાસ. ને હું મળું તમને આવતા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. પણ એની પહેલાં વ્લોગ એન્ડ કરું ને એની પહેલાં આની નોઇસ કેન્સલેશન ચેક કરવું પડશે.
હા, થઈ ગયું. તો આશા કરું કે આજનો વ્લોગ તમને લોકોને સારો લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને લોકોને નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
એ ગોકુળનો પ્રાણ કાન ગો.